ભાવનગર શહેરમાં બુલેટ બાઇક પર લગાવવામાં આવતા મોડિફાઈડ સાયલેન્સર સામે પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. તીવ્ર ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા આવા સાયલેન્સરના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. ટ્રાફિક વિભાગે છેલ્લા 3 માસ દરમિયાન 181 મોડિફાઈડ સાયલેન્સર જપ્ત કર્યા હતા. કોર્ટનો આદેશ મળતા તમામ જપ્ત કરાયેલા સાયલેન્સરોને બુલડોઝર ફેરવી નષ્ટ કરવામાં આવ્યા. પોલીસે જણાવ્યું કે નીતિ નિયમોને નેવે મૂકી બુલેટમાં આવા સાયલેન્સર લગાવવામાં આવતા હતા, જે મોટો અવાજ ઉત્પન્ન કરતા હતા.
ભાવનગર શહેરના જે વિસ્તારમાં જુદી જુદી જે ડ્રાઈવ રાખવામાં આવેલી, જેમાં મોડિફાઈડ સાયલેન્સરના જે ટુ વ્હીલર, જે બાઇક તથા બુલેટ વાળા લઈ અને જે બી રોડ ઉપર હોય તેને ટ્રાફિક દ્વારા પકડી પાડી તેની એમવી એક્ટ હેઠળ કાર્યવાહી કરી અને તેનું સાયલેન્સર કબજે કરવામાં આવેલ અને એવા 181, 181 સાયલેન્સર સિટી ટ્રાફિક દ્વારા જબ્બે કરવામાં આવેલા, જપ્ત કરવામાં આવેલા અને ત્યારબાદ આ સાયલેન્સર મોડિફાઈડ સાયલેન્સર છે તેવો અભિપ્રાય મેળવી નામદાર કોર્ટમાં તેને તેનું ડિસ્ટ્રોય કરવા માટેની એક રિપોર્ટ પાઠવવામાં આવેલા અને નામદાર કોર્ટ દ્વારા આ સાયલેન્સર જે છે મોડિફાઈડ હોય તેને ડિસ્ટ્રોય કરવા એમવી એક્ટ હેઠળ હુકમ આપેલો હોય, જેથી આજે 181 મોડિફાઈડ સાયલેન્સરને રોલર દ્વારા ડિસ્ટ્રોય કરવાની હાલમાં કામગીરી ચાલુ. નગર શહેરના જે વિસ્તારમાં જુદી જુદી જે ડ્રાઈવ રાખવામાં આવેલી, જેમાં મોડિફાઈડ